નમસ્કાર મિત્રો, ગુજરાતમાં માથાભારે મોટું સંકટ. મિત્રો, આગામી સાત દિવસ અતિ ભારે વરસાદની આગાહી. આગામી સાત દિવસ દરમિયાન ભારે વરસાદની વરસવાની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ કેટલાક જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે વડોદરા અને છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ ભારે વરસાદથી ખેડૂત મિત્રોને, ગરીબ માણસોને ખૂબ જ ભારે નુકસાન થઈ શકે છે. આ સાત દિવસની આગાહીથી કેટલાક જિલ્લાઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. તો મિત્રો, આવી જ રોજબરોજની મુખ્ય સમાચાર જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ.